અમરેલીના જૂના માર્કેટિંગ યાર્ડમાં આવેલ જનરલ ગોડાઉનમાં આગ લાગી છે. કાર્પેટ, બારદાન, કાથી, પ્લાસ્ટિકના કાર્પેટના ગોડાઉનમાં આગ લાગી છે. આગ લાગતા અમરેલી ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. ફાયરની ટીમે સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવી લીધો છે. સદનસીબે કોઈ મોટી દુર્ઘટના થતા ટળી ગઈ છે. ગોડાઉનમાં આગ લાગવાનું કારણ હજી અકબંધ રહ્યું છે.
અમરેલી શહેરની મધ્યમાં આવેલા માર્કેટિંગ યાર્ડમાં લા પિનોઝની બાજુમાં આવેલા ખાંચાની અંદર એક સ્ટોરેજ ગોડાઉન આવેલું છે. આ સ્ટોરેજ ગોડાઉનની અંદર સિંધરી, કાથી તેમજ કાર્પેટ બનાવવા માટેનું રો મટીરિયલ જેવા વસ્તુઓનું સ્ટોરેજ કરવામાં આવી રહ્યું છે. આ ગોડાઉન કિશોરભાઈ નામના વ્યક્તિની માલિકી ધરાવે છે. આ ગોડાઉનની અંદર અચાનક આગ લાગવાની ઘટના બનેલી હતી, જેની ટેલિફોનિક જાણ ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસના કંટ્રોલ રૂમ ખાતે કરતા તાત્કાલિક ધોરણે વોટર બાઉઝર અને મિની ફાયર ટેન્ડર બંને લઈ અને ફાયર ઇમરજન્સી સર્વિસની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી અને સંપૂર્ણ આગ પર કાબુ મેળવી લેવામાં આવેલો છે. સદનસીબે આ દુર્ઘટનાની અંદર કોઈ પણ જાનહાની થવા પામેલ નથી.